તુલસી વગર તો ગુદડે કોણ પથારી કોણ કરી આલે? અલ્યા અલ્યા, મારો શું કંટાળો હશે. કોક ભજન ગાવા દ્યો. એકલા જવાના મનવા, એકલા જવાના, સાથી વિના સંગે વિના એકલા જવાના. એક અલ્યા ચિયા આયા વળી વળી.
અમે એકલા જ જવાના છો? ચાલુ ભાઈ,
ઓ આવારા આવારા ઝલુભા, ચમ અડધી રાતના ભૂલા પડ્યા?
શું છે કપૂરજી? લ્યા મારે હારી તો મોડું થઈ ગયું હોય.
એવું હતું એમ? બેહો બેહો.
ના બેહો બેહો, શાંતિ.
અરે
ભજન સારું કહો કીધું
લ્યા હારું ગોસું ખાઈ ગયું પાછું.
તો ગઈ નાખો તાણી.
એકલા જવાના મનવા, એકલા જવાના, ડોશી વિના એકલા જવાના, એકલા જવાના રે.
વાહ વાહ,
એટલે આ મોડું થઈ ગયું, ઘેર જાય ને માર કાચી ખાવાય નહીં આલે હમણાં. ઓહ, આચિયા બે જણા વાતો કરી રહ્યા છે. લાવ હમણાં જવા દે, કોક કોમની વાત નીકળે તો.
હું તો મારા હારે ગયો હતો,
આટલા મોડા પણ શું લેવા આયા છો? એ ના રહી જો.
પણ રિક્ષામાં ના આવે, બસમાં ના આવે
ઓ એવું શું વળી લઈને આયા સંગાશ?
તો શું? ઊંચાણી ડોશી આવી કે ડોશી તો હોય રહી, પણ એનો દોરો હતો ને ને મેલીને આવી રહી.
ઓએ હા હા. ઓહો, ડોશી પહેરીને ના આવવું પડે તો?
પણ ને મેલીને આવી દોરો પાછો સાડા ત્રણ લાખનો દોરો.
ઓહો, એટલો મોઘો લાગે ડોશી.
તો શું યે આ તમને બતાવ, બાકી કોઈને બતાવે નહીં.
બતાવો કન ચેવો હશે. હા બતાવો કન તો. ઓહો, મારે મને વડવડ દો લ્યા, તમારા ત્રણ લાખ નો દોરો.
ના કોક વાપરે ના એટલે આ શાનું ખોખું છે.
ઓહો અલ્યા, બુટનું છે ની
હા, સોર બોર વાય ના થાય, નકર તો લૂંટણીયા છે.
એ વાત હાચી. આ તો ચેપલિન રહેવું સારું, ન કે ચિયા લઈને જતા રહી સંપલ.
હા, આ તો કોકના મનમાં કે સંપલ લઈને જાતો હોય,
હા હાસી વાત હો.
નકર દોરો લઈ જાય તો ડોશી મને ઘેર ના પહેવા દે,
ડોશી મારા ધોકે કરી મારા તમને તો એ જતી રે.
ધોકે કરીને મારે ને જતી એ રે, પાછા એકલું જવું પડે. એના કરતા હાથવીને લાંબો હારો.
હા એ વાત હાચી હો.
સાડા ત્રણ લાખ નો દોરો, આટલા તો માર વિવાહ થઈ ગઈ. હવે મારે જઈને તરત માર કાકાને વાત કરવી પડશે અને અહીંયા લઈને હારો દોરો લેવા આવવું પડી છે. પેલા ખોખું જોઈ લેવા ગયો, લાલ ઠેલી એમ કો હતો નહીં. હવે મને ઘેર જવા ગયો સો કે જલુભા દોરો દોરો કરતા, પણ અહીંયા ના કાન રહેવાનો નહીં, આજ રાતનો ગાયબ. હવે મને ઘેર જવા ગયો કાયો કા.
બા, તમારે રોટલા ખાવાના બાકી છે.
હમ રોટલા ખાવાના છે, મને શું કરાવે? કીધું ઘેર જઈને ખા.
મારે તો ડોશીને ના તમે રોટલા ખવડાવી દો
ના ના, તમારે તો રોટલા કરવા છે.
કરવા, પણ ડોશીને ના ખવડાવી દો.
ના, હું ખાવું એ નહીં.
આ તો બે ફોન કરીને ખવડાવી દો તારા.
તમારે ડોશીના હું ના ખાવું રોટલા.
ઓહ, તો પોણે પીશો
પાણી થોડો થોડો જ વિશ્વાસ હો બસ.
એટલે પાઈ ગયું. શું આવ કેમ પુરા આદમી.
લાવ,
લ્યો પીવો.
પણ કુંટો તમે ભરો.
હા, કે વિશ્વાસ વગર છો તમે ગફુરજી તો ગતું વિશ્વાસ નહીં કરતા.
હમ
હા, તો એ તો વાત આજે પણ આવ કે પીવા નહીં.
વિશ્વાની વાત નહીં, સાડા ત્રણ લાખ રૂપિયાનો માલ છે
અમારે તો ઘણું છે ભગવાનનું આલેલું.
એવું છે.
હો,
પણ આટલો મૂકો હાર નહીં હોય દોરો.
એટલે આ જમીન ઘણી છે, દસ વીઘા તો જમીન છે મારે.
દસ વીઘા હોય તો દાગીના કેટલા છે?
દાગીના તો છે ડોશીના થોડા ઘણા નથી, બે ત્રણ છે
તમારે તો ડોશી હોય રહેતી નહીં, દાગીના ન્યા પડ્યા.
દાગીના. મારા હારો વેચી મારે છે. એક તો કોપો દોરો વેચી માર્યો લાખ રૂપિયાનો તો.
માર તો આ દોરો પડ્યો હે, પણ માર હારો અડી નહીં દોરે.
હા, એ વાત સાચી. અમારે તો ડોહા
એને ખબર કે આ જલુભા છે ને મગજના સટચેલ છે.
અમારે હારો થોડુંક પીવી છે ને એ તો વેચી મારે છે.
આ પિસ્તાલીસ વર્ષે લેવા જો, પણ નવો નવો ચકાટ લઈ
હમ એ વાત છે. તમારે નવો નવો છે દોરો હો.
તો નવો જ છે ને તાણ.
સાચી વાત હો.
લ્યો હું થિયાડું, તમે તો વાતો કરે હવે ઊંઘાડ નાખશો ને મારો દોરો ચિયોક લઈ જાય.
ઓ તમે તો જો, હા તમે જો હાસવીને હવે.
અમે જ જવાના જો.
હા, હાસવજો પાછું. હું તો પડ્યો પડ્યો ભજન ગાયો.
એ તો ભજન જો કે હવે મંજીરા વગર અમારે શું લેવા દે? અમારે તો ખાલી દોરો ઘેર પહોંચી ગયો હોત ને.
હા, હાસવી મિલજો પાછું.
હોવ જ.
હા હા, હું કોઈ જ નહીં કહું.
આ તમને કીધું પાછું, બીજા કોઈને ના કીધું. હા એમ.
એ ફાટક તો હું વાખું જાય જો.
એ સારું.
નો દોરો હવે ઘેર જઈને મારા કાકાને કહું મને પરણાવો પરો. આમ પરણાવવા ના પાડી એટલે તરત જ વિરોધ ઉઠાવો છે. કેમ કે કાયમ કાયમ મારા કાચી બે બધે ભાગ લઈ રહી એટલે અમને તો કોઈ આલતુ પાલતુ મોણા સમજે છે. હવે મારે પરણવું જ પડશે. આ આખા દોરાની મારે પરણવાનું છે. બીજી વાત જવાઈ ગયો કાકાની. બીજી તમારે જોતા છે ને એટલે હું તમને પૈસા લઈ આવ્યો. મને દવાઈ ગયો એમ કર. એ કાકા, ઓહો, આ તો પાડા ગોળ નાકોડો બોલાવી પડ્યા પડ્યા. કાકા
સાહેબ હું નતો, માર પાતરી જો હતો.
ભત્રીજો તો એમ તો એવડો તમે જેલમાં લઈ જવાનું છે. એ કાકા, જેલમાં લઈ જવાનું તમને. હા, એ ઉમત બોલે છે એમ ને. એ કાકા, એટલે આ ઉઠો પણ
હા ચિયો છે લ્યા, અડધી રાત ના હોય.
કેમ કયો નહીં ઓળખતા? એ એક મસ્ત વાત લઈને આવ્યો છું.
આ કેટલા વાગ્યા જો ઘડિયાળમાં?
એક વાગ્યો હવે.
તો એક વાગ્યા તારા બાએ ગામમાં શું ઠાર્યું હતું?
એ તો કોમ હતું એટલે બેઠો હતો.
લે એમાં એમાં તારી કાચી હજુ ખાવાય ખાધું નહીં.
પણ એ સોન જાતી મોણ મારવા તો અપડો થઈ પેલા.
જાય પેલું ખાઈ રહી, તાર કાચી હજુ પૂછી બેઠી છે.
લે પણ ખાઉં છું. હા હે બાબા, વાતો અપડો કે સાડા ત્રણ લાખ રૂપિયા વાત લઈને આવ્યો છું.
એટલે શું સાડા ત્રણ લાખ રૂપિયાની વાત લઈને આવ્યો તું અત્યારે?
પેલા જલુભા નહીં રે, હીરા ગપુજી બે વાતો કરતા હતા એટલે જલુભાઈ એને હારે થી સાડા ત્રણ લાખ રૂપિયા દોરો લઈને આવ્યા છે.
ઓવે હા, સાડા ત્રણ લાખ રૂપિયાનો દોરો ચાલુ બા.
હોવે જલુભા,
તું જાજે હવે મજાક કર્યા વગર. એ ચાલુ આપડે ગામમાં એક નંબરની લુગવાડ છે.
એટલે પણ માર વાત ઓપડો, એ તો મુએ નતો માનતો, મુએ નતો માનતો.
હા તો
એ તો પછી છે ને મુએ હેડી જતો હતો પણ મોડો બેઠો.
હા
આમ પછી એને વાત કાઢી કે આ તો કે માર ડોશી વગર લાવી હતી ને ઉચાણીએ તાણકી આલ્યો હતો સાડા ત્રણ લાખ રૂપિયા, સમજે?
હા ઉવે સાડા ત્રણ લાખ રૂપિયા.
હા હા
મને તો મજાક લાગે હજુ હતી, મને તો ઊંઘવા દેજે.
કાકા, પણ થોડુંક તો પૈસા બે એટલે તમારે તારી શું એમ કહેતો હું આઈડિયા લાવું એટલે બધી મજા.
હા તો તું મજાક જ કરી તાર દાડી ઉડી રાતના હોય.
એ પૈસા ભાસુ કહું છું, તમે તાર ખાલી મારંગા છાડો આડો બે દોરો લઈને આવવાનો.
હા ધનુભાઈ શું તારા બૈડા ભગાવા અડધી રાતના હોય?
એટલે શું અત્યારે નહીં જાવ?
નહીં જાવ, મને તો ઊંઘવા દેજે. જા તારે કાચી હજુ નહીં ખાવા ખાતું.
એટલે તમે તારી શું એમ કહો પૈસા જ નહીં લાવવાના.
એ બાપડી ભૂસી બેઠી છે.
પણ એ સોન મોહણમ દાતી હતા, માર વાતો આપણો પેલા
એ વહેલા મને પિત્તળિયો જ વળશે. તું જાય છે કઈ રહી છે?
તમે ખાવાની પડી છે ને મને પૈણવાની પડી છે.
કલ પૈણું છે?
મારે
જા તાર કાચી પૈણાવી જાય છે તું એમણા જા.
એ પૈસા છે તને પૈણાવશે ને એમને નહીં પૈણાવે.
તો બસ તાર તો શું લ્યા હતા ને અત્યારે પૈણવાની વાત આવે
અને મારે પૈણવાન થાય ને એટલે તમે મારે કાચી કઈ જિંદગીમાં રાજી નહીં થવાના, એ તો મને ખબર છે.
તો તારા અત્યારે અડધી રાત હતો ને પૈણાવાનું તારે ઊભું થાય છે.
થાવ ને તઈ બે તો મારે કાચી છે ને એની જેવી કાળી લઈ છે રાતના અમુતા છે ને દો એકલા જગશી હો અમી માન પૈસા રાતની બીવરાવશે.
તને તો યા તને તો કાળી કાળી છું પણ તને તો કોઈ લંગડી નહીં અલગ હોય.
એટલે ગતું વિશ્વાસ નહીં ને મારું કે.
તારે હવે કોણ હતા હાથે હાથ લે.
સારું જો હું અત્યારે દોરો લઈને આવું છું અને જો દોરો મારા હાથમાં આવી ગયો ને તો તમારી એ પગ ની મેલું વર રાખજો ખાલી, નો આખો એકલો ઘર કરીને જાય સમજ્યા?
હા
અને આશા પૈણ્યો તમારી કોઈ ગરજ નહીં માર કાચી બે ની.
દાદા હોઈ જાજે અત્યારે જે આ બધું આ
પણ હેડો લે પણ ઓય તો અત્યારે ઊંઘવાની પડી છે.
તો તારી કાચી જાજી હાલ તો મને હમણાં અડધી રાતના આપણે કોઈ પોઠા છે મને તો હું હે એટલે ઓલો વસ્તી રાજી કરાય તું
એ તો એ તો હું પ્લેન કરી અત્યારે ખાલી ઉતરો મોસામથી ઉતરો. ઓહો હો તમારા કેટલી આબરૂ છે ગોમો એ તો હું જ જાણું છું.
તો ખબર તો છે, તને ખબર છે તાર કાચી હું કેટલો બીવો છું.
તેમાં આ દાડા જ લાયા તેમાં માર કાચી પૈણાવે ને એ પૈણવું જ નહીં માર.
પાછો આમ હાસુ કહે છે ને કે એ તું પોઠા ખવડાય મને.
હા શું કહું છું, આ લ્યો એ આ હુઈ ગયા આમ થાય
હા
લ્યો લ્યો હડો તું તો કે ટૂંટી વાળી ગયા છે હેડ.
અને તો કદાચ કોઈ મને હાલ જગાડ્યો કે ઢોરા આયા છે એમ કરી
ઓહો ક્યાં દાડા કાઢવા ગયા? કાઢવા જ હું છું ઢોરા કાંઈ એમ જોક પણ લ્યો હડો.
એ તો હવે જવું પડે તાર. લે
હવ ખકડાવો દાબીને ખકડાવો જી
લે હેડજે હવે બાપા.
ઈ ખકડાવો ને.
મારે છે પોસ પોટલી મારી બે પોટલી આલી. આ બે પોટલી નો પાવર જ નહીં કોઈ કે આખી વાઈટ ડોલવી તું મારે. હવે એને ખાતું હેડાડું જ નહીં.
એટલે આ વળી કે આ તો બે રહી હતી, બે રહી ચોઈ ગયા તા, ચોઈ ગયા તા,
હા હા
ચોયકણ ગયા તા.
ટોરા કાઢવા જતો.
હવે તારે કોણના પડદા જતા રહ્યા, તારે જો ઢોરા કાઢવા જવાનું આવે છે?
કોણ જતું રહ્યું?
કોઈ નહીં જતું રહ્યું, બધાય જીવી છે ગોમમાં. અને શું આમ કરે છે?
શું પી પીને હેડા આવો લ્યા?
આ પીધા કરે સારું છે, તારા કરે બેરા તો નહીં.
હા
કોઈ નહીં, તેરે નામ કા કુત્તા પાલું.
કનું કૂતરું જતું રહ્યું?
એ તો ગામમાં કોકનું જતું રહ્યું હે. અને તમે કેમ આટલું મોડું કરો છો? હેડો ઘેર, ઘેર જો
હા જોઈ જુ
મોહાણમ જતા રહો. હવે તો બીજે ચો જવા.
તમાર બાન મોહાણામ લઈએ ચેમ મને આડ્યો નતો?
માર બા તો જ્યાં ત્રણ વર્ષે, ત્રણ વાર થઈ ગઈ, ત્રણ વાર થઈ ગયા.
હા કોણ ત્રણ જણા જતા રહ્યો?
તાર બા જતા રહ્યા ત્રણ વર્ષે.
હા તે હળવું બોલ કે કોઈ હું બિયારો છું
તો બિયારો નહીં તાર શું કોઈ બોબડો છે તાર?
તો તને શું કોઈ મો આઈને બોલ બોલ કરી?
હવે ઓયને સમજાવવાના છે ને બેરા છે ને, એક તો આખો દાડી કે આમ નત કોણ તેમ નત. શું તું શું કોઈ ને દારૂ પીવો છે?
હા શું? હા
દારૂ
કોઈ માર મારવો નહીં, તું અત્યારે જાજે.
તને તો ભણ મારે મરી જાય એવું માણસ છે તું. હવે
લે જો ને હવે
તારા પર મને એવી એવી સડે છે.
કોણ મરી ગયું?
તારો બા,
તારો બા
મારા તારો બા, મારો બા છે મારે મારા બા તો જીવતો છે હજુ ને હાલે.
જીવતો હે તો દાટ પરો જાય.
ઓવે એટલે તું દાંતવાની જીવતો, તારો બા મરી ગયો એટલે બેરિયા.
જાન જાન
એક તો તારા બોલવા હેબિટ નહીં, એક તો સે બેરું ને એમાં આવી જાય ભાગડું બોલ્યું મોટું.
એટલે તું હવે જાન, હવે દારૂ પીને આવી મારે હવે કશું કેવું નહીં.
શું છે એમાં ને એમાં તો તારા ડોશી મોહણ જતી રહી.
હા
ડોશી હવે તો મરી ગઈ કાંઈ થઈને બાપડી તારી.
તારી જાન હવે
ઉભર ઉભર, તાર તો કોમ છે મારે. તારા વળી અમે છે કે એક ઘેર કાઢેલું છે. ઉભો ઘડીક વાત કર આપણે બે.
શું હકે
મારે ડોશી નહીં, તારે નહીં, એના કરતા ઉભો ઘડીક પડ્યો જવરાય છે.
કને? હા
કોઈ નહીં, તારો બાઈ ગયા
એટલે શું બાબા કરે છે તારનો?
કોઈ નહીં.
શું કોઈ નહીં?
દારૂ પીવો છે તારે, રેડવો છે
અરે કોઈ માર મારવો નહીં, શું મારો મારો કરી જોઈ જા.
તને મણ મારી મરી ગયો છે હમણાં. મેં કોઈ કોણ પટાય નહીં.
થાપો ન છોડીને તો હવે જાહેર.
શું છે? નહીં જાવ, મારી વાત છે.
હા
પેલે કૂતરું અડકાય શું છે? વર રાખજે, ખાઈ જાય તને ડહશે.
શું કે?
બાપા બેરિયા કૂતરું અડકાય શું છે? ડહશે ડહશે તને.
હા તો હળવું બોલ કી પણ નહીં માર કોણ કોઈ પેલા થઈ ગયા.
હળગી ગયા છે કોંદા પડદા ઉડી ગયા છે. આજ નહીં સાઉન્ડ ફિકર.
હા તો હવે જાહેર માર ટોરા
હેડ ઉપર બેરિયા ભેગો ના થાતો હમણાં એક જ થાપે ગેવડી ના જોવું પડે.
થાપો ન છોડીને.
તારે બોલવાની એમ જ નહીં આવી ગયું છે હલકે કરવા. એક તો અડ્ડા વાળા તારા પર જા ઉપર હોય છે આવતો જ નહીં. હતું ને ઉપર ઉપર.
દુશ્મન.
પૈણાનો નહીં પૈણાનો એમ કે
જો આ ચોરીમાં વધારે પેલું હોય છે ને તો તને પરણાયો ન કે આ વાત ભૂલી જવાની. બાર મહિને વાત
ઓહો, એટલે એમ નહીં, અમે તમારે જેટલા જેટલી સુરીઓ કરી આલી, તમે કેટલા રૂપિયા કમાઈ આલ્યા, અને તોય આ શેરીમાં પેલું છે તો ભાઈ કરી આલી લ્યો.
નવાઈ જ નહીં. તે તે નવાઈ નહીં કરતો.
ઓ
તારી કાચી તને રોજી રોજી નહીં ખવડાવતી
એટલે મારા હારું ખવડાવે છે. તમે તમે નહીં રેદામ ભરતા?
તો હવે આ તો મુજે પર તું નહીં ભરતો વાત કરે છે તો ચોરી કરે નહીં નવાઈ કરતો.
ઓહો, ના ના, એટલે અહીં તો પૈસા કમાઈ લાવ તને તમે મારા કાચી બે ખાવા આલો ને તમે આલો ના.
તો તું હેડજે અત્યારે સોનું મને તું વાપરી જા તો માર ખવડાય તું
ના ના, એ તમે દામના છો હેડો.
ટાઈડ આવે છે હવે તો.
આ બે જણા ચિયા જોઈ રહ્યા અડધી રાતના?
કાકા, હું શું કહું તમને? શું
ઓમ થઈ ઓય.
લે બેરિયા, અડધી રાતના તારા બાએ વસુ કટકા ઠાર્યા છે તો આવી હોય રખડતી.
હે,
આ સમજ્યા બાળમી થઈ ગઈ.
અડધી રાતના હોય તો રખડો છો.
કોઈ રખડતું નહીં, ઢોરા કાઢવા જતો.
આરે ટોરો કાઢવા છે બેરો,
આ ઢોરા કાઢવા જઈ માઈક આંગલી
એ
ટોરો કાઢ્યા વગર ઘેર જતા રહો.
એટલે પણ થોડું હળવે બોલો કે તાણી.
એમ કહું છું, ટોરો કાઢ્યા વગર ઘેર જતા રહો.
કૂતરું અડકાઈ ગયું છે કો, કૂતરું અડકાઈ ગયું એમ કો.
હા,
એમ કહું છું, કૂતરું અડકાઈ ગયું છે.
તો દવાખાને લઈ જાઓ તને તમાર બાન મોદા હોય તો ના કો મન મન તો કોઈ ખબર જ નહીં.
એટલે પત પત્રીજા તું કહે છે, હું તો બેઠો આટલે.
પણ ઉભા થો કોમ શું કાલ તમે લોહી પીવો છો મોનબાજી.
આ બેર્યું છે,
આમ હું તો શું કહું,
એટલે એ તમાર બા મોદા હોય ને તો કોક પૈસા આલશે હોય ના જ બે વાટમાં.
આ શું બોલે હાર્યો?
ચકરી છે
આપણા બા તો કેટલા કેટલા વર્ષ, ત્રણ વર્ષ મરી ગયા.
તો
હા
ઘેર જતા રહો.
યાર, પણ શું લે આ જોમું?
પેલા વાઈટ જોઈને બેઠા માર કાચે.
હા, એ તો જવાન છે, પણ તમે બે જણા જો આઈડિયા
હા, અમે તો પિક્ચર જોવા જા, પિક્ચર.
અમે પેલું પિક્ચર જોવા જો છો.
પિક્ચર
હવે પેલા ચોરે મસાયા ચોર હીરે પિક્ચર જોવા જો.
ઓવે
લ્યા તણ અમે તઈ બે જણા ચોર જેવા છો જ. તમે બે નક્કી ચોરી કરવા આઈડિયા. હું હવે આખા ગામમાં કેવું પડે મારે, કેમ કે
એ એ
એ એ આવું ના કહેવાય,
આવ જૂઠો આરોપ ના નાખવાનો ને, ની મજા આવે પછી.
આવું ના કહેવાય. ગામમાં અમે ચોર કરવા નહીં જતા, અમે પિક્ચર જોવા જો છો.
હા, પણ મારે એમ તો કેવું પડે કે પેલા બે જણા પૈસા વાળા હી એટલે પેલું ચોર ચોરી કરવા ગયા હી.
શું કરું કાકા વાનું હવે?
ઓન તો ઘેર કાઢજે કોક કરી.
તમે ઘેર જો, માર કાચી વાઈટ જોઈને બેઠા હતા, મન ભેગા છે ને તાણ કહેતા કે ચો ભેગા થઈને ઘેર મેલ દે.
એટલે પણ હવે મારે કોઈ થાપ નહીં મેળવી, તું તાર જાન.
ઓમ જતા રાખી કૂતરું અડકાઈશું.
હા
કૂતરું કૂતરું
ચોક કૂતરું કરડી ગયું તો અંજીસર લેવા પડી ગઈ.
આંજી સર પણ મુહુ લે આલ્યું. હા
પૈસા બમી લે હાંજી છે તાર ઘેર જોકી.
હા પણ મન તો હવે કૂતરું હડકાઈશું તો બીક લાગે.
હે હે આ તો નહોતું કર્યું કાકા, આ તો કે
જતા રહેજે જો જાજો
ના માર મન તો હવે તમારે બે નંગા છે આબુ હતો.
મને બીક લાગે.
તું કોક કરજે ને કે બધો હવે કવાના બેરિયાથી હવે કંટાળ્યો.
લ્યો લઈ રહ્યા હંગા છો.
એ હેડો લ્યા, એ
શું બૈડા પગાવશે બેરીઓ છે.
હા બા શાંતિ રાખો ને પાંચ મિનિટ.
બીક લાગે લ્યા.
ફોન લઈ રહ્યા હંગાશ.
નથી લેવો બૈડા પગાવશે આર્યો.
પણ હવે તઈ શું કરશે હવે કે મને મેલવા આવો, એને મેલવા જાય ને એટલી કળા તો પેલા ઝલુભાન ઉઠવાનો ટાઈમ થઈ જાય ઢોરો દોવાનો.
શું એક જાતનું બેરું છે આર્યું. હું ચોક બે વધારે બોલી ગયો ને આપણા ન આપણામાં તો આપણે આપણે માર કરાવશે, ખોટા બૈડા પગાર કરાવશે.
હા
એ
ઈ તો કોઈ નહીં, એને બાઈન બિહાર છે આવડ બે લઈને આવશે રા.
એટલે નથી લેવો તું આમ કોક કરીને ક્યાંક કાઢજે પેલું
હવે ઘેર નહીં જાય રહ્યો એકલો તો.
ઉભો રહો, હું તો કોક તમે લ્યા ઘેર જતા રહો કે તમારી ડોશી વાટ જોઈને બેઠી છે.
કો
અલ્યા માર ડોશી તો હુઈ જાય રાતની, કોઈની વાટ જોઈને જોતી નહીં. હેડો ને તમે.
એટલે મન ભેળી છે હતી,
હા
મન ભેળી છે હતી.
ચોય
કોઈ તમારે ઘેર હું આ જાતો હતો ને તાર ભેળી છે તે મન
હા તો જતા ના રહો, વહેલા મોહાણમ જાવ તો હવે અત્યારે રાતના હું લ્યા હેડ્યા હો.
એ હું શું કહું, અમારા અંગાઈ આબુ ચોરી કરવા,
મારે એ સુર પિક્ચર જોવા નહીં આબુ.
ચોરી કરવા આબુ, ચોરી કરવા ભાગ કરશે મોય તમારો.
સુરી ભાગ હાલજો.
ઓય કોઈ કહેતા નહીં.
કેટલો હાલ
એક લાખમાંથી પચીસ હજાર રૂપિયા આલશો.
ઓય રકડ્યા વણા પચીસ હજાર રૂપિયા આવશે અંગાઈ હેડો અમારા અંગાઈ, પણ કોઈ કહેતા નહીં.
હાલશો ને પાક્કું?
પાકું. ઓય
લ્યો હાડો તાણ.
હો
હો
ભત્રીજા પચીસ હજાર તો કોઈ હાલવા નહીં, પણ પંદર હજાર રૂપિયા આલીને તગડી મિલજો.
હા એટલે પાંચ હજાર રૂપિયા મોની દે હારી.
ભાઈ તો મોની જાય તો આપણે આબુ છે ને.
હેડો બોલતા નહીં કોઈ, કોઈ બોલતો નહીં બેરિયા.
હા કશું મને અભળાતું નહીં, તમે શું બોલો હો?
કશું બોલતો નહીં બેરા મારા ભાઈ.
તો તને ઉતાળું બોલો થોડું.
ના બોલ્યો.
હવે છે ને કાકા વન બાઈન વન ને બિહારી આડ બે વંડો કુજીન લઈને આવશે રા.
હા હા
આમ પાછું પાંચ હજાર રૂપિયા આલીને ઘેર કાઢશે પરું.
ભાઈ તો પાંચ હજાર રૂપિયા હાલશો એ તો વધારે નહીં હાલવાના પાછા.
હો આમ મારે પૈણવાનું ફાઈનલ ને,
એય ઓલ્યા
હા
ફાઈનલ ને.
એ હું બોલો લ્યા?
જો વધારે છે પરિણામ થાય તો
હા
તમારે કોઈ ઓફળું નહીં, ચૂપચાપ હેડે આવો હંગાય, તમે પાંચ હજાર રૂપિયા મળી જાય.
અલા હેડો મન કૂત
એ પાંચ હજાર ચોકી છે એ ખાલી એમને પચીસ હજાર કોણ મગે તો આપણે હાલવાનું છે.
તો પચીસ હજાર રૂપિયા તમને મળી જાય.
અલા હેડો મન કૂતરાની બીક લાગે. હેડો.
એ આ તો આ બેરિયા કૂતરાનો અવાજ અપડાતો નહીં કે મને બીક લાગે.
આ બીવાણું
લ્યો ઓ લ્યો અડજો બંધો બંધો કરા બાઈ શું છે.
શી ખબર. અને બે ભત્રીજા અને એવું છે.
આ મારો બનાસકોઠો આ.